નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને આત્માના લક્ષણો બતાવવા આકાશ અને સૂર્યપ્રકાશની ઉપમા આપી છે. પહેલી વાત હું તમને કહું, તમે જાણો જ છો કે આત્મા અવર્ણનીય છે, અર્થાત એ શબ્દોમાં એની વર્ણન ના થઈ શકે. એ મન, બુદ્ધિ, ઇન્દ્રિયોની પહોંચની બહાર છે. પણ શિષ્યોને આત્માનું જ્ઞાન કરાવવા માટે આત્માના અમુક લક્ષણો એવા છે કે જેના આધારે તમે આત્માને વિશેનો અંદાજ બાંધી શકો. આત્મા તો આત્માથી જ ઓળખાય છે, પણ છતાં પણ તમને કંઈક ગાઈડલાઈન મળે એટલા માટે ઉપનિષદોમાં આત્માને આકાશ સાથે સરખાવ્યો છે. પ્રકાશનું ઉદાહરણ આપવામાં આવે છે કે આત્મા આકાશની સમાન છે, આત્મા સૂર્યપ્રકાશની સમાન છે, એ રીતે. તો અને ભગવાને 13મા અધ્યાયના અંતમાં 32મા અને 33મા શ્લોકમાં આકાશ સાથેની ઉપમા બતાવી છે અને 33મા શ્લોકમાં સૂર્યપ્રકાશ સાથેની ઉપમા બતાવી છે. આપણે આ પહેલાંના વિડીયોમાં આત્માની આકાશ સાથેની ઉપમા વિશેની ચર્ચા કરી. હવે આજે આપણે આત્માની સૂર્યપ્રકાશ સાથેની ઉપમાની આપણે સરખામણીની આપણે ચર્ચા કરીએ. ગયા વખતે મેં તમને એમ કહ્યું હતું કે આકાશ આત્મા નથી, પણ આત્મા અને આકાશના ઘણા ફીચર્સ, લક્ષણો કોમન છે. એવી જ રીતે સૂર્યપ્રકાશ પણ આત્મા નથી, પણ સૂર્યપ્રકાશ અને આત્માના ઘણા લક્ષણો કોમન છે, કોમન ફીચર્સ છે, એટલે એને સૂર્યપ્રકાશ સાથે પણ સરખાવવામાં આવે છે. આપણે એ જોઈએ. પણ પહેલાં સાથે સાથે એક વાત એ સમજી લો કે પ્રકાશનો અર્થ વેદોમાં એવો થાય છે કે જેના કારણે આપણને વસ્તુનું જ્ઞાન કે ભાન થાય, અથવા તો જેની ઉપસ્થિતિમાં આપણને વસ્તુનું જ્ઞાન કે ભાન થાય. દાખલા તરીકે આપણે અંધારામાં ટેબલ પડ્યું છે, આપણને એ જ્ઞાન થતું નથી, પણ સૂર્યપ્રકાશમાં એ સ્પષ્ટ જ્ઞાન થાય છે. સૂર્યપ્રકાશ કહો કે પછી તમે ટ્યુબલાઇટ ચાલુ કરો, ઘરમાં સ્વિચ ઓન કરો અને લાઇટ થાય તો રસ્તામાં પડેલી કોઈ પણ વસ્તુનું, રસ્તામાં પડેલી, ખૂણામાં પડેલી, મતલબ કે જ્યાં જ્યાં પ્રકાશ પહોંચે ત્યાં ત્યાં કઈ જે વસ્તુ પડી છે એનું જ્ઞાન થાય છે. ટેબલ પડ્યું છે અથવા તો ત્યાં આગળ ખાડો છે, અહીં આગળ ટેકરો છે, અહીં આગળ કાચ પડ્યો છે, એવું જ્ઞાન આપણને પ્રકાશની હાજરીમાં થતું હોય છે. તો અહીં આગળ પ્રભુ એમ કહેવા માગે છે કે આત્મા જ્ઞાન સ્વરૂપ છે અને પ્રકાશ સ્વરૂપ છે. જ્ઞાન અને પ્રકાશ એક જ છે. જ્ઞાન સ્વરૂપનો અર્થ એ છે કે એના કારણે આપણને દરેક વસ્તુનું જ્ઞાન થતું હોય છે. આ શરીરમાં જ આપણને ઇન્દ્રિયો જે સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરે છે અથવા અવાજ સાંભળે છે એ જ્ઞાન ચૈતન્યના કારણે છે. જળ કાનને નથી થતું, જળ શરીરને નથી થતું. શરીર તો પથ્થરની જેમ જળ છે, એમાં રહેલા ચૈતન્યના કારણે આપણે જોઈ શકીએ છીએ, સ્વાદ પારખી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, અનુભવી શકીએ છીએ કે આ પાણી ગરમ છે કે ઠંડુ છે. તે જ્ઞાન સ્વરૂપ છે અને પ્રકાશ સ્વરૂપ છે. પ્રકાશ સ્વરૂપ એટલે એની હાજરીના કારણે આ બધું આપણને અનુભવો થતા રહે છે. તો ભગવાને સૂર્યપ્રકાશની ઉપમા આપી છે. આપણે સૂર્યપ્રકાશ અને આત્માના જે કોમન ફીચર્સ છે તે જોઈએ. પહેલો એ છે કે સૂર્યપ્રકાશ સર્વને ઉજાળે છે, મતલબ કે સર્વને પ્રકાશે છે. જ્યાં જ્યાં એ પહોંચે એ બધાને એ પ્રકાશિત કરી દે છે. તેવી રીતે આત્માનો પ્રકાશ, મતલબ કે આત્મા જ્યાં જ્યાં પહોંચે છે એ બધાને પ્રકાશે છે. આત્મા ચૈતન્યની સમક્ષ જે પણ આવ્યું એ તમને તરત જ જણાઈ જાય છે. તો એક એ છે બધાને ઉજાળે. બીજું સર્વગતમ છે. પ્રકાશ સર્વત્ર પહોંચે છે, ખૂણે ખૂણામાં પહોંચે છે. વચ્ચે જો કોઈ આડ કે આવરણ ના આવે તો પ્રકાશ પહોંચે જ છે. તો એવી રીતે આત્મા સર્વત્ર પહોંચે છે. આખા જળ ક્ષેત્રમાં, સૃષ્ટિના અણે અણુમાં પહોંચેલો છે. સર્વગતમ. હવે છે એકત્વમ. સૂર્યપ્રકાશ એક જ છે.
આપણે જે બીજા બધા પ્રકાશો જોઈએ છે મેનમેડ છે. પરમાત્મા દ્વારા તો એક સૂર્યપ્રકાશ જ બનાવવામાં આવ્યો છે. ચંદ્રપ્રકાશ પણ સૂર્યપ્રકાશનું જ પ્રતિબિંબ છે. એમ આત્મા પણ એક જ છે, એકત્વમ. હવે છે અચલત્વમ. અચલત્વમ એટલે સૂર્યપ્રકાશ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતો નથી. હા, એની અંદર જે વસ્તુઓ છે એ ખસે, but light does not move anywhere. એવી રીતે આત્મા પણ અચલ છે, આત્મા ક્યાંય જતો નથી. આપણને મનુષ્યનું શરીર એક જગ્યાએથી બીજી જગ્યાએ જતું હોય છે, પણ આત્મા એટલે કે એની અંદર રહેલું ચૈતન્ય તત્વ એક જગ્યાએથી બીજી જગ્યાએ નથી જતું, કારણ કે આત્મા ચૈતન્ય તત્વ તો સર્વત્ર અને સર્વવ્યાપી છે. ત્રીજું છે અખંડત્વમ. અખંડત્વમ એટલે પ્રકાશને ટુકડા નથી પડી શકતા, એના કોઈ વિભાગો નથી હોતા. સૂર્યપ્રકાશ હોમોજીનિયસ રહે છે, એક સમાન રહે છે. તેવી રીતે આત્મા પણ, આત્માના ચૈતન્ય તત્વ તો નિરાકાર છે, હોમોજીનિયસ માસ ઓફ કોન્શિયસનેસ છે, એના ટુકડા ના પડે, એના અંગો ના થાય, એને કાપી ના શકાય, તો એ અખંડત્વમ છે. ચોથું છે નિર્વિકારમ. નિર્વિકારમ એટલે એ સારી વસ્તુથી સારો નથી બનતો, ખરાબ વસ્તુથી ખરાબ નથી બનતો. એ સજ્જનને પ્રકાશીને પુણ્યશાળી નથી બનતો, પાપીને પ્રકાશીને પાપી નથી બનતો, સફેદ રંગને પ્રકાશીને સફેદ નથી થતો, કાળા રંગને પ્રકાશીને કાળો નથી થતો. પ્રકાશ નિર્વિકાર રહે છે. એ જે પણ વસ્તુને પ્રકાશે છે એ પ્રકાશ, એ વસ્તુના ગુણધર્મો એને સ્પર્શતા નથી. તે રીતે આત્મા પણ આખા જળ ક્ષેત્રને પ્રકાશે છે પણ નિર્વિકાર રહે છે. એ આપણે ગયા વિડીયોમાં પણ જોયું છે કે ગંગાના પાણીના પણ પ્રકાશીને પ્રકાશે છે, ગટરના પાણીને પણ એ પ્રકાશે છે. મતલબ કે આપણને આ ગંગાજળ છે એનું જ્ઞાન પણ ચૈતન્યના કારણે થાય છે, આ ગટરનું પાણી છે એનું જ્ઞાન પણ આપણને ચૈતન્યના કારણે થાય છે. પણ ગંગાજળથી આત્મા પુણ્યશાળી કે પવિત્ર નથી થતો, ગટરના પાણીથી પાપી કે ગંદો નથી થતો, એ નિર્વિકાર જ રહે છે. બીજું, સૂર્યપ્રકાશ ભેદભાવ વિના સર્વને પ્રકાશે છે. એ એવું નથી કહેતો કે હું આને જ છે તે પ્રકાશું, બાકીનાને હું ના પ્રકાશું. એ દુષ્ટમાં દુષ્ટ માણસને પણ પ્રકાશે છે, સંત મહાત્માને પણ પ્રકાશે છે. એની અંદર કોઈ ભેદભાવ નથી. વસ્તુઓ જેને પ્રકાશે છે એમાં ભેદભાવ હોઈ શકે. તેવી રીતે આત્મા પણ આખા જળ ક્ષેત્રને ભેદભાવ કે પક્ષપાત વિના એક સમાન પ્રકાશે છે. તો આ થયા આકાશ અને આત્મા વચ્ચેના મુખ્ય મુખ્ય લક્ષણોની સરખામણી. મતલબ કે આત્માને આકાશની સાથે પણ સરખાવવામાં આવે છે, સૂર્યપ્રકાશ સાથે પણ સરખાવવામાં આવે છે. બૃહદારણ્યક ઉપનિષદમાં આંતરજ્યોતિ નામનું એક પ્રકરણ છે, આંતરજ્યોતિ બ્રાહ્મણ નામનું પ્રકરણ, એમાં બહુ સરસ રીતે સમજાવ્યું છે. પણ તો છતાંય ફરીથી યાદ કરાવી દઉં કે આકાશ અથવા સૂર્યપ્રકાશ આત્મા નથી. આત્મા કારણ કે પ્રકાશ પણ જળ છે, આકાશ પણ જળ છે. ફક્ત આત્મા ચૈતન્ય રૂપ જ છે. આત્મા ઇન્દ્રિયો મન બુદ્ધિથી પકડમાં આવતો નથી, કારણ કે ઇન્દ્રિયો મન બુદ્ધિ પણ ચૈતન્યના કારણે જ એક્ટિવેટ થઈને કામ કરી શકે છે. તો એ પોતાના સોર્સને કેવી રીતે જાણી શકે? મરેલા માણસના આંખો કે કાન સાંભળી કે જોઈ નથી શકતા, પણ ચૈતન્ય એની અંદર વહી રહ્યું છે ત્યાં સુધી એ જોવાનું કે સાંભળવાનું કામ કરે છે. મતલબ કે જે કોન્શિયસ પ્રિન્સિપલ છે એ કાનની પાછળ પણ છે, આંખના જોવાપણા પાછળ પણ છે. એટલે એ બધાની પાછળ રહીને એક્ટિવેટ કરીને જુએ છે, સાંભળે છે. મતલબ કે આ તો ફક્ત આપણે મુખ્ય લક્ષણો જોયા. કાલે મને એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો તો આ વિડીયો મેં મૂક્યો આકાશ સાથે, ત્યારે મેં એમ કહ્યું કે આકાશ એટલે ખાલીપણું નહીં, not merely emptiness, પણ એ સૂક્ષ્મતમ મેટર છે, સટલેસ્ટ મેટર છે. તે ભાઈએ પ્રશ્ન કર્યો કે સટલે મેટર કેવી રીતે હોય છે, કે ખાલી જ છે? મેં કીધું નહીં, આકાશ તમે જેને જુઓ છો એ સટલેસ્ટ મેટરથી ભરેલી છે ને એનું શ્રેષ્ઠતમ ઉદાહરણ છે રેડિયો તરંગો, ટીવીના તરંગો.
અબજો લાખો માઇલ દૂરથી આપણે અમેરિકાથી રેડિયો સાંભળીએ છીએ કે અવાજ સાંભળીએ છીએ, એ તરંગો પાસ થવા કોઈ માધ્યમ, મીડિયમ તો હોવું જોઈએ ને. એક શૂન્યાવકાશમાં નથી ટ્રાવેલિંગ કરતા, એમને એ પસાર થાય છે આ સટલેસ્ટ મેટરથી. એ અણે અણુ જે છે આપણે જોઈ નથી શકતા, સ્પર્શી નથી શકતા, પણ એ જે છે એ સટલેસ્ટ મેટર છે. Space is a subtlest matter. એટલે જ ધ્વનિ તરંગો પસાર થઈને આપણે અવાજ સાંભળી શકીએ છીએ રેડિયોનો અને ટીવીનો. તો આકાશ અને સૂર્યપ્રકાશને આપણે જોઈ નથી શકતા, સ્પર્શી નથી શકતા, પણ આપણે એનું અસ્તિત્વ છે દેખાય છે આપણને, આપણે અનુભવી શકીએ છીએ. તેવી રીતે આત્મા જોઈ નથી શકાતો, આત્માને સ્પર્શી નથી શકાતો, આત્માને ચાખી નથી શકાતો. પાંચેય ઇન્દ્રિયોમાંથી એકેય ઇન્દ્રિયો એને નથી સ્પર્શી શકતી, મન બુદ્ધિ પણ નથી સ્પર્શી શકતી, પણ એનું અસ્તિત્વ છે. એ એના અસ્તિત્વ ઉપર જ આખું વિશ્વ નભે છે. જેમ આપણે સોનાના અસ્તિત્વ ઉપર વીંટીનું અસ્તિત્વ નભે છે, તેમ આત્માના અસ્તિત્વ ઉપર જ વિશ્વનું અસ્તિત્વ નભે છે, કારણ કે અસ્તિત્વ માત્ર અને માત્ર આત્માનું છે. આપણે જેમ કહીએ છીએ કે માટીના ગળાનું અસ્તિત્વ નથી, વાસ્તવિક અસ્તિત્વ માટીનું છે ને માટીનું અસ્તિત્વ આપણને ગળાના અસ્તિત્વ તરીકે દેખાય છે. તે રીતે અસ્તિત્વ સત્ય રૂપે, સત્ય ચિત્ત આનંદ સચ્ચિદાનંદમાં સત્ય રૂપે ફક્ત ને ફક્ત એ ચૈતન્ય પ્રકાશનું જ અસ્તિત્વ છે. એના અસ્તિત્વના કારણે આપણને આ જડ જગતનું અસ્તિત્વ અનુભવાય છે. આ શરીરમાં રહેલો હોવા છતાં પણ આપણને પોતાને એ દેખાતો નથી. જે પોતાને આત્મરૂપે જાણે છે તેને જગત સ્પર્શી નથી શકતું. જગત સ્પર્શી નથી શકતું એટલે જગતના પદાર્થો, ઘટનાઓ એને વિચલિત નથી કરતી અને સુખ અને આનંદમાં જીવે છે. અખંડ સુખ અને શાંતિ એનો મૂળભૂત જે અધિકાર છે એને તે પ્રાપ્ત કરી લે છે. જેમ 11મા અધ્યાયમાં ભગવાને અર્જુનને કહ્યું હતું કે તારે મારું વિશ્વ સ્વરૂપ જોઈતું હોય તો તું આ સ્થૂળ ચક્ષુથી નહીં જોઈ શકે, એના માટે તારે જ્ઞાન ચક્ષુની આવશ્યકતા છે અને હું એ તને પ્રદાન કરું છું. એમ આત્માને જોવા માટે જ્ઞાન ચક્ષુની આવશ્યકતા છે અને ભગવદ્ ગીતા આપણને એ જ્ઞાન ચક્ષુ ભગવદગીતા કે ભગવાન પોતે આપણને એ જ્ઞાન ચક્ષુ પ્રદાન કરે છે. મારા ભાઈઓ બહેનો, આ સાથે 13મો અધ્યાય પૂરો થાય છે. આપણે 14મા ગુણત્રય વિભાગમાં પ્રવેશ કરીશું આ પછીના વિડીયોમાં. ભગવાને સાતમા અધ્યાયથી જ્ઞાન વિશે કહેવાનું ચાલુ કર્યું હતું. સાતમો, નવમો, દસમો ને 13મો અને 14મા અધ્યાયમાં ફરીથી એ જ્ઞાન રિપીટ કરવાના છે. પણ એ કેમ કરવાના છે આપણે આવતા વિડીયોમાં જોઈશું. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદગીતા આટલા ઊંડાણપૂર્વક સરળ શબ્દોમાં સાંભળવાની ગમતી હોય અને તમને જ્ઞાન જિજ્ઞાસા હોય તો આ ચેનલને સાંભળતા રહેજો. સબસ્ક્રાઈબ ના કરી હોય, હજી કદાચ તમે આ પહેલી વાર હોવ, તમારા નજરમાં આવી છે એટલે તમે સાંભળો છો, પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરજો. હું ઘણું બધું કહેવાનો છું, ઉપનિષદો પણ કહેવાનો છું. અને તમારા મિત્ર મંડળમાં જે લોકોએ આ ચેનલ વિશે ના સાંભળ્યું હોય તેમને પણ આ શેર કરીને સાંભળવાનું કહેજો. મારા 210 વિડીયોમાંથી એક પણ વિડીયો જે જ્ઞાન પીપાસુ સાંભળી લેશે એ અચૂક સબસ્ક્રાઈબ કરશે. તો આપણે હવે 14મા અધ્યાયમાં પ્રવેશ કરીએ. ત્યાં સુધી મારા નમસ્કાર.